અત્યારના જમાનાને છે ક્યાં નહીં બતાવે જો અહીંયા ડિસ્પ્લેમાં બતાવે.
અહીંયા બતાવે બધું. જો એ બોડીમાં જે થતું હોય ને એ બધું.
પકડે પણ પકડાતા જ નથી, ફરે છે તો જોતો. હેલો હેલો મહાદેવને જય મહાદેવ, સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. મસ્ત મજાના અહીંયા અમે ગધેડિયામાં આવી ગયા છે. અમે જતા ગામમાં ગધેડિયામાં આવી ગયા છે. અહીંયા અમને કંઈક આ જો આ ગાડીઓ જોઈને અમે આ બધું શું છે એમ જોયું.
આટલી બધી ગાડીઓ જોઈને આવ્યા.
અને અહીંયા શું કઈ આવેલું કંઈક આવેલું લાગે, તને શું લાગે છે? આમ
આપણા સૌના લોક લાડીલા એટલે સીએમ સાહેબ આવવાના હતા, એટલે આ બધી ગળદી છે.
સીએમ સાહેબ આવવાના હતા?
એવું મેં કઈ સાંભળ્યું હતું કે આજે છે ને bhavnagarમાં ગધેડિયામાં સીએમ સાહેબ આવવાના છે.
ન હોય. આમ તો જો ગાડીઓ તો જો પડ્યું છે અને અંદર કંઈક છે, આ શું છે તો અમને નથી ખબર.
તો આપણે જઈએ અંદર. અંદર જવું નથી.
અમે જઈએ છીએ ને તમને, અમે નવા છે ને તમે નવા છો.
અહીંયા એવું લખ્યું કે bhavnagar vision 2030.
expo હશે લગભગ, કેમ લાગે તમને જોઈએ એમાં?
એવું જ લાગે છે.
હાલો તો આપણે જઈને તમને હજી બધું બતાવવાનું છે. અમે જતા ગામમાં ને હવે અહીંયા જઈએ છીએ ભાઈ તમને.
તો આપણે જો ફાઇનલી ગેટે પહોંચી ગયા ને હવે અંદર જવાનું છે. અંદર કેવું મસ્ત મસ્ત છે. મારી ફ્રેન્ડે મને કીધું તું, પણ હવે જાય પછી ખબર પડે કેવું કેવું છે.
ગેટ તો જો બનાવેલો છે.
દર વખતે આવો જ હોય, આપણે પહેલી વખત આવ્યા હતા ત્યારે.
હા, આપને નથી ખબર, ગેટ આવા પહેલી ફેરી જોવા પડ્યો છે. અહીંયા છે ક્યાં આજ વધુ છે એવું લાગે છે.
હા
રજીસ્ટ્રેશન કરાવવું પડશે.
હા, જો ને
અહીંયા રજીસ્ટ્રેશન કરાવવાનું છે કદાચ.
જો.
એ કંઈક છે અહીંયા બધું, પછી જઈએ આપણે. જો અત્યારે આપણે અંદર ગળી ગયા ને એક એમાં એમ છે ત્યાં રજીસ્ટ્રેશન કરાવવું પડે. પહેલાં તો આવું રજીસ્ટ્રેશન નહોતું કરાવવું પડતું ક્યાં.
હા
આ તો કઈ ફોન નહોતી લેવી એટલે મેં ઓનલાઈન કર્યું છે. હું તું કહેતી હતી?
હા, ને અમે અંદર આવ્યા ને તમારી ફ્રેન્ડ મળી ગઈ અને થોડાક ફોટા શૂટ કર્યા ને પછી આ જો બગીચો છે કેટલો મસ્ત.
હા, બગીચો તો હોય જ તે વારા ગણ્યા.
દર વર્ષે હોય બગીચો, એમાં બહુ મસ્ત મસ્ત એમાં લીંબુ ને એવું બધું આવી ગયું, જમરૂખ ને એવું બધું આવી ગયું. હજી આપણે આમ જવાનું છે જોવા.
પેલા આમાં જવાનું છે, આ ડોમ છે ને એમાં જવાનું છે જોવા.
હા, હજી જઈએ.
અહીંયા જો પંખો મેકેલો છે, સોલર વાળો છે.
હા,
અને 5-6 ડોમ ફર્યા પણ કાંઈ અંદર વિડીયો કઈ બનાવ્યો નહીં એટલે ગળદી હતી કે આ પંખો જો ફરે.
અને મને તો આમ જોવાનું નહીં લાગતું
આજકાલ કઈ ને આમ આ સોલર થી ના હાલતો છે કે
એ તો હમણાં. હા, અહીંયા શું ટાવર
આ કયો ટાવર કહેવાય? અહીંયા જો બધા, અહીંયા જો આપણા ભારતનો કિરંગો, આ બધા દેશના કિરંગા છે અહીં લગાડેલા. હા, ઓલો છે હવે આ ટાવર. આ ટાવર આપણા ઘરે હતો ઓલો લગાડે એટલે એ નથી લાગતો.
क्या बात कर रहे हैं?
ઘરે થોડો આ લગાડેલો,
હા જો ટાવર આવે નહીં ને એટલે આપણે અહીંયા ફોટા પાડી કેવા આવે છે. અને અત્યારે આ બધા કિરંગા, બધા દેશના કિરંગા. અને એમ આમાં બધા જ્યાં પણ ગળદી એટલી છે કે માંડું
કઈ જોવાની મજા નહીં આવતી ને આમ કઈ.
કઈ વિડીયો બનાવ્યો નહીં કે ગળદી એટલી ને વિડીયો બને એમ જ ન ક્યાં છે,
અમે જો સાધુ બે સાધુ છે આમ દેખાય આમ.
કઈ જગ્યાએ?
અમે જોઈએ મૂછ ને દાઢી ને એવું લગાડીને બાવા
હા અહીંયા જો, આમ જો અહીંયા ઓલા ભૂપેન્દ્રભાઈ આવવાના છે ને, ભૂપેન્દ્ર પટેલ ક્યાં ગયા? જો અહીંયા છે.
સાધુ દેખાય કે દેખાય?
હા રાજોરા જો તમને દેખાતા હોય તો જો ત્યાં કોઈ જવા નથી દેતા, ત્યાં મસ્ત બનેલા છે.
ટાવર બતાવી
જો ને અહીંયા આ ભાઈની વાહે. હા લાઈટ જો ને કલર કલરની અહીંયા રાખેલી છે જો.
જ્યાં લીલી થાય, અહીંયા સફેદ થાય ને અહીંયા પાછી પીળી છે. એટલે આપણો ભારતનો કિરંગો તલ, એટલે આખો કિરંગો થઈ જાય. રાતે થતી સારી નહીં લાગતી હોય રાતે હવે.
હવે અંદર જાય ને બતાવીએ કંઈક, નકર અમે વાત જ કર્યા કરશું. તો જો આપણે આખું ઓલું ફરી લીધા, આપણને કાંઈ ન જવાનું, પણ એક વસ્તુ બહુ મસ્ત લાકડાની બનાવેલી. જો ટેબલ લાકડાના બનાવેલા,
આ બધા ટેબલ છે, જો આ ડિઝાઇન કેવી રીતના પાડેલી છે, પેન્ટિંગ.
પેન્ટિંગ કરેલી છે.
આ બધા લાકડાના છે, લાગે લાકડાના છે લાગે છે.
કેટલા મસ્ત છે.
અને અહીંયા તમને હમણાં જો એક સાયકલ મસ્તીની બતાવો, નાની એમથી સાયકલ છે. શો દેવો આવે ને મેક્યો હોય ને. જો અહીંયા રહી, જો આ સાયકલ. આ કેવું બધું છે? આ બધું લાકડાનું છે. આ બધું ખાવ, આ રોટલીનો ને આ ઓલા છે શું કહેવાય ને આને, શું કહેવાય? ફાનસ. આ ફાનસ. આ બધી પેન્ટિંગ ને એવું જો આમાં તમને દેખાય કે મસ્ત મસ્ત છે. અહીંયા નાના ફાનસ છે. ત્યાં સાયકલ લઈ જવી છે, સો પીસમાં મસ્ત લાગે.
ના અરે ના, સાયકલ નું કરવી.
કે શું છે આ સાયકલ? 600 રૂપિયા છે આ સાયકલના. કે મસ્તની છે.
લેવી હોય ને તો વહી આવજો અહીંયા અમારા સબસ્ક્રાઈબર.
હા હા, જા અહીંયા ભાઈ, પણ કેવી રીતના આમ છે? આમ ઓરિજિનલ જ હાલતી છે. આમાં આમાં કોને બિહારવા પડે?
હાલે છે ને ચેન ને એવું બધું.
હે, જો આમ જો પેન્ડલ લાગે,
મસ્ત છે.
મસ્ત છે. આ કોણ હાકે, કોણ આપે? કોમેન્ટ કરજો તમને ખબર હોય તો. હા, જો આમાં સ્મોક, આ એમાં સ્મોક બને. હા, જો આમાં ઊભો ન રહે. હા, ફરે પાણીના પ્રેશરથી પકડે પણ પકડાતો જ નથી, ફરે છે તો જોતો ક્યાં હાથ મારી.
નહીં, એ બધાય પકડ્યો ને એટલે.
હવે બેન જોયું બધા પકડો એટલે જો આમાં ઓલા ધવાડા નીકળે પાણીમાંથી.
પાણીમાંથી નહીં, એ ઓલું ઓલામાંથી નીકળે.
હા, એમાંથી નીકળે ને એ પાણી કાઢે છે ને પાછું દરેક પાણી નીકળે ને બાકી ધવાડા નીકળે.
એ જરીક જરીક.
તો ધવાડા નથી. હા, મોર. હા, મસ્ત.
તો આપણે અહીંયા એક જગ્યાએ આવ્યા છે, ત્યાં ભાવેશ છે ને શું કરવાના છે
મારી ફેટ બધું નીકળી જશે ને એટલે અહીંયા જો તમને લયામાંથી ખબર પડે છે. અહીંયા જો આવી રીતના છે
હવે? એને છે ને આ મશીન છે ને, આ મશીન એના ઉપર જવાનું અને આમાં છે ને બધું બતાવે આમાં એવી રીતે.
એનથી ને બધું બતાવે છે. એ હમણાં તમને બતાવી હજી વારો.
હમણાં જાય ને પછી બતાવે.
હા, ઓલા ભાઈ બીજો વારો છે એટલે આપણે વારો આવે ને પછી જવાનું છે.
ચડો, એવું છે. ભાવેશ જાય છે હાઈટ માપા, કારણ કે હાઈટ ખબર નથી ને એટલે.
હાઈટ નથી. 5.4, 163 એટલી જ છે, 163, 5.4.
કેટલી થાય હવે આમાં છે ને બધું બતાવશે.
આવી રીતના સેન્સર આવે.
આમાં આમ હરખું બતાતું નથી. વજન કેટલો થયો?
વજન હમણાં બતાવે છે 58.9.
હવે વજન બતાવશે 58.9, બહુ વધી ગયો.
58 તો હોય ને વજન તો એટલું હોવું જોઈએ.
હવે આને છે ને સેન્સરમાં આવી રીતે
બતાવે જો અહીંયા ડિસ્પ્લેમાં બતાવે.
અહીંયા બતાવે બધું. જો એ બોડીમાં જે થતું હોય ને એ બધું બતાવે.
આ કેપ્ચર કરે સેન્સર.
મૂકી દે, થઈ ગયું.
થઈ ગયું બધું.
પ્રિન્ટ આવી ગઈ.
હવે પ્રિન્ટ આવે ને પ્રિન્ટમાં બધી ખબર પડે તમારે સર્વિસ. આ ઠેલી લીધી, શું છે આ ઠેલીમાં?
કાંઈ નથી ભાઈ, હાથમાં પકડાઈ દીધી, મેં પકડી લીધી.
અને અહીંયા જો આ ટોપ મેકેલી છે, ભાવનગરમાં ટોપ જોવા મળી ભાવનગરમાં એ જો.
નવી છે ઈ તે.
અને આ શું છે? કેપ્સ્યુલ લાગે, આમાં અંદર જવા જ નથી દેતા, અત્યારે બંધ છે. જો આ કેપ્સ્યુલ છે, કેવું આ મસ્તીનું બનાવે છે ઉપર જો. આ ગમે ત્યાં મેકું ત્યાં મેકી ગઈ ને આપણે.
હા, પાર્લર. હા, ગમે ને મૂકીને.
આ ટોપ કેવી લાગે જો તો. આમાં ખાલી નાને આમ ટોપમાં આ પૂરી દીધેલું છે અહીં જો.
આમાંથી ગોળો નીકળે.
મસ્તીની છે આ બનાવેલી છે.
ઓરિજિનલ છે.
આ અત્યારના જમાનાની છે કે નહીં? ફોડવાનું નથી આમાં આપેલ લાગે, કેમ લાગે? ફોડવાનું નથી આપેલું.
તમારે ફોડવી છે?
ના, હું જોતો તો કેવી રીતના ફોડે નહીં જોતો તો.
જો કેટલી મસ્ત આમ દેખાવમાં તો લાગે ક્યાં એવા તા બે.
મસ્ત. હાલો, હવે અમે બધું જોઈ લીધું ને વિડીયો કાંઈ એટલો બધો બનાવ્યો ને થોડોક અમથો વિડીયો બનાવ્યો આમાં હશે તો મેન મેન વસ્તુ છે ને એ જ ખાલી બતાવેલું છે. એના કાંઈ
હા, અને બહુ કઈ બતાવ્યું નથી. અને હવે અમે નીકળીએ છીએ અહીંથી.
હવે ક્યાં જાય ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને.
હજી સીએમ ભૂપેન્દ્ર પટેલ આવવાના છે પણ હજી આવ્યા નથી.
એ પણ મોડા આવવાના છે, તે આવવાના છે પણ મોડા આવવાના. અને આ બધી ભીડ છે, જો આ રજીસ્ટ્રેશન કરાવવું પડે અહીંયા. એટલે તો હજી એટલું તો પબ્લિક આવે છે આમ જો.
અમને કે હમણાં આવશે, હમણાં આવશે, બધું બંધ કરાવી દીધું ને પછી હજી કઈ આવ્યા નહીં.
હા, બધું બંધ, અડધું તો બંધ કરી દીધું, કેમ કે અંદર હજી જોવા જેવું મસ્તી નું હતું, પણ છે કાંઈ અંદર જવાનું હતું, કેમ કે ભૂપેન્દ્ર આવવાના હતા ને, પટેલ, ભૂપેન્દ્ર પટેલ
લોએસ્ટ પ્રાઇસમાં.
જવાનું છે. અહીંયા પહેલી ફેરી આવ્યા છે, આટો મારવા રખડવા નીકળી ગયા છે યાર.
આમ જો
અને અહીંયા હારવા જોવા મળે. હા, હવે ગાડી ને જોયા અંદર જઈને
એ ગાડી જોતા તા, ખોટું બોલે પાછા.
જોતા હોય ગાડી જોઈ જવા.
જો આમ જો અહીંયા બધું પાડવાનું શરૂ કરી દીધું.
આપને અહીંયા ગાડી જોવા મળી. કઈ ગાડી છે આ? જો નાના છોકરાની છે. હું જોતો એટલે આમ બાઈક
ગમે એના જાય ને એટલે નાના છોકરાની વસ્તુ જ જોવાની ગમે.
ના, ગાડી કે હતી, બાઈક હતી. આમાં જો નાના છોકરાના ખિલોના બધું છે આમાં જોઈએ આમાં. આમ તો ડોકું કેમ કરે? પાંડા રમવા માટે લેવાના છે.
અહીંયા શું આવ્યા હતા?
હા, અહીંયા છે ફૂલ છે તો ઓરિજિનલ લાગે આમ જો.
આ ઓરિજિનલ ફૂલ જ લાગે આમ જો.
આ બધું જો શોનું છે આ બધું
હવે જો કેટલા મસ્ત મસ્ત ફૂલ છે. આ જો ગુલાબ. વાહ, હા, જો અહીંયા કેટલું મસ્ત મસ્ત.
ઓરિજિનલ લાગે ને. બધું ઓરિજિનલ વસ્તુ લાગે. આ ઓલા મોડા ખબર ઝીણા ઝીણા, હા ઓરિજિનલ જ ડુપ્લિકેટ છે.
એ ઓરિજિનલ નથી? હા,
ગળદી બહુ છે એમ છે. આજ રવિવાર છે ને પાછા. અહીંયા લેવા આવ્યા હતા ને કઈ વસ્તુ અહીંયા કઈ છે નહીં. ફોનનો ને એવું કાંઈ નથી. ફોનો લેવા આવ્યા હતા ને ઓલું ગિમ્બલ લેવું, ગિમ્બલ છે પણ નાનું છે કે જામે એવું નથી. હવે જાય છે પાછા ડી માર્કમાં, કેમ કે ત્યાં બહુ મોટું મોલમાં જવું છે.
નહીં, હિમાલયમ નથી જાવ.
હિમાલયમાં ગાડી આમ પાર્કિંગ કરીને આવેલા છે. હજી કેટલે ઠેકાણા જવાનું છે કઈ નક્કી નહીં. આજ ઘુમરી જ ખાવાનું છે.
એકલા હવારના આટા જ મારી છે ને હજી આટા જ મારવાના છે કા.
હા, હાલો
મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે ડીમાર્ટમાં. ડીમાર્ટમાં તો વીડિયો હું
ફાઇનલી ની ડી માર્કમાં પહોંચી જા. ફાઇનલી ને પહોંચી જા, પહોંચી જા ડી માર્કમાં તે.
અને અહીંયા અંદર પાછો વીડિયો એલાઉડ નથી એવું છે કે નહીં હો.
હે આજ તું બનાવી ગઈ, આજ એને હેન્ડલ કરવા દીધેલું છે.
મેં એકવાર ચેલેન્જ લીધો તો મેં બનાવ્યો હતો એકવાર,
હે બની જાય ને હવે. આપણે
A few moments later.
ફોનનું સ્ટેન્ડ લેવાનું હતું પણ અહીંયા ન મળ્યો. ક્યાં કેમ કાંઈ બોલતી ને આ એટલું બધું કાંઈ ને ગાડીનું છે બધો સામાન છે આપણે.
કાંઈ ન મળ્યું, પણ એટલું બધું લઈને વહી આવ્યા. લઈ જાઓ, હાલો.
અહીંયા જોતા કોઈક પાર્કિંગ કેમ કરીને વીવી ગયો આપણે. હારું અડાડી નો આમાં હું ઠેલી લઈ ગયો.
છોકરીઓ પાર્કિંગ કરે એવું જ હોય બીજું.
હા, સો કરીને પાર્કિંગ હોય એટલે આવું તો જો અહીંયા જો આ ગાડી કેટલી બહાર છે. આ કીધા તો જો પાર્કિંગ કરો કે તું એમ પાર્કિંગ કરો કે આમ મિત્રો ગમે ત્યાં જઈને હડબડમાં કોઈ જગ્યાએ પાર્કિંગ નહીં કરવાની, કેમ કે એકા બીજી નડે.
હા, કોઈ દિવસ ક્યાં લઈને ક્યાં
જો તો આમ આપણે ગાડી કેમ કાઢવી?
કામ હિન્દી ની ન કરે, વ્લોગ બનાવવાનું બનાવવાનું.
વ્લોગ બનાવવા પડે. હવે ડાયરેક્ટ મળીએ આપણે તમને ઘરે. પતંગ સકાવતા પણ પતંગ સકાવવાના કઈ ટાઈમ જ ન રહો. જો આપણે ઘરે પહોંચી જાય મસ્ત મજાના જમી લીધા છે ને પાંડો તો હજી જમે છે, અહીંયા જમે છે. અને મારે આજે પતંગ સકાવવા હતા, આજે રવિવાર હતો ને તે પણ કાંઈ મેળો ન આવ્યો, કેમ કે અંધારું થઈ ગયું હતું એટલે. તો આ વીડિયો અહીંયા લગાડે. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો. બાય દેવ.